સચિન જીઆઈડીસી તેમજ સચિન ગામમાં ચાલતા ગેસ રિફિલિંગના વેપલા સામે પુરવઠા વિભાગના આંખ આડા કાન કરાય છે.
સચિન જીઆઈડીસી તેમજ સચિન ગામમાં ગેસ રિફિલિંગના ગોરખ ધંધા પરના પર્દાફાશમાં સચિન જીઆઈડીસી પોલીસ તથા પુરવઠા વિભાગની ભૂંડી ભૂમિકા સામે આવી છે. થોડા દિવસ પહેલા સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચાલતા ગેસ રિફિલિંગનો રેકેટ સ્થાનિકોએ પકડી સચિન જીઆઈડીસી પોલીસને સોંપ્યો હતો અને સ્થાનિકો દ્વારા ફોન પર ગેસ રિફિલિંગ કરતા કારખાનાઓને પકડવાની ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ પુરવઠા વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળે ન આવવાની જાણે કસમ ખાઈ લીધી હોય, પણ રૂપિયાના જોરે સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં મસ્ત મોટું સેટિંગ થઈ હોવાના કારણે આરોપીઓ તેમજ જમા લીધેલા ગેસના બોટલોએ છોડી દેવામાં આવ્યા હતા. ગેસ રિફિલિંગના કાળા કારોબારમાં પોલીસ તેમજ પુરવઠા વિભાગને વ્યવહાર મળતો હોવાની વાતો લોકચર્ચાઈ રહી છે. આ વાત પરથી એ વાત સાફ જાહેર થાય છે કે પૈસા બોલતા હેની વાત સાચી છે. જો ગેસ રિફિલિંગના કાળા કારોબાર સામે પુરવઠા વિભાગ કડકાઈથી તપાસ કરે તો કેટલાક મોટા માથાઓ બેનકાબ બનશે. Bureau report, Surat.